વ્યારાની ધ્રુવીએ રાજસ્થાન ખાતે આયોજિત ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં દસ metre air rifle mix team ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ પર સટીક નિશાનો સાધીને તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું. પ્રથમ ડિસ્ટ્રિક્ટ ગોલ્ડથી લઈને ખેલો ઇન્ડિયા સુધીનો સફર, અડચણો વચ્ચે અડગ મહેનત, પરિવારનો સાથ અને કોચનું માર્ગદર્શન. ઓલિમ્પિક્સ બે હજાર અઠ્યાવીસમાં ભારત માટે ગોલ્ડ જીતવું એ જ મારું સ્વપ્ન: ધ્રુવી.
મારે કંઈક અલગ કરવું છે, મારા માતા પિતાનું નામ રોશન કરવું છે. બાળપણમાં આ વાત આપણે બધા વિચારીએ છીએ, પરંતુ એ વિચારને હકીકતમાં ફેરવવા માટે સતત અને સખત મહેનતની જરૂર પડે છે. આજે શિક્ષણની સાથે સાથે રમતગમતમાં પણ ઉજ્જવળ ભવિષ્ય ઘડવાના આશયથી કેન્દ્ર તથા રાજ્ય સરકાર વિવિધ સ્પર્ધાઓ અને મંચો પૂરા પાડે છે. એ જ મંચને સુવર્ણ તક સમજીને તાપી જિલ્લાની વ્યારાનગરની દીકરી ધ્રુવી આશીષ પંચાલે રાજસ્થાનમાં યોજાયેલી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ બે હજાર પચીસમાં દસ metre air rifle mix team ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતીને તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
જય હિન્દ. My name is Dhruvi Panchal and I am a ten meter air rifle shooter. હું તાપી જિલ્લાની વ્યારા ટાઉનની રહેવાસી છું. મારા ફાધરનું નામ આશીષ પંચાલ છે, મધરનું નામ પાયલ પંચાલ ને મારા કોચનું નામ સાગર ઉખરે. મારું સિલેક્શન રાઇફલ શૂટિંગમાં અ, જ્યારે હું પ્રાઇમરી સ્ટેન્ડર્ડ સેવન્થ એથમાં હતી ત્યારે ડીએલએસએસ સ્કીમના થ્રુ થયું હતું, જેમાં મેં પ્રુવન ટેલેન્ટની ટેસ્ટ આપી હતી. એના પછી અ, મારો ડિસ્ટ્રિક્ટમાં ગોલ્ડ આવ્યો, પહેલો જ મેડલ, તો મને થોડું મોટિવેશન મળ્યું ને ઇન્સ્પિરેશન મળ્યું કે મારે આ ફિલ્ડમાં આગળ વધવું જોઈએ. એટલે પછી મેં મારી પ્રેક્ટિસ કન્ટિન્યુ રાખી ને આ આખી જર્નીમાં મારા કોચે, મારા પેરેન્ટ્સે મને બહુ જ સપોર્ટ કર્યું છે. એની સાથે સાથે મારી સ્કૂલ કેવી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એની સાથે સાથે મારી કોલેજ, જે હું ફર્સ્ટ યરમાં ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી વીએનએસજીયુને રિપ્રેઝેન્ટ કરતી હતી એસડી જૈન કોલેજના થ્રુ. એમાં મારો ગોલ્ડ આવ્યો હતો મિક્સ ટીમમાં. એના લીધે મને પછી લાસ્ટ મોમેન્ટ પર હમણાં ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ, જે મારું ડેબ્યુ હતું, એમાં મને કોલ આવ્યો હતો કે મારું સિલેક્શન થયું છે ને હું બહુ જ ખુશ હતી, કારણ કે મારી ડ્રીમ હતું કે મારે રિપ્રેઝેન્ટ કરવું છે. અને ત્યારે ક્વોલિફિકેશન રાઉન્ડ પછી અમે મેં ને મારો પાર્ટનર સ્મિત મોરાડિયા ટોપ રેન્ક પર રહ્યા હતા. એને એના પછી ફાઇનલ્સમાં અમે લોકો ખૂબ એક્સાઇટેડ હતા અને અમે અ, રમ્યા, પછી અમારો ગોલ્ડ આવ્યો. તો અ, આ માટે હું મારા કોચ, મારા પેરેન્ટ્સ, ફેમિલી મેમ્બર, વેલ વિશર્સ બધાને થેન્કફુલ છું અને મારું ડ્રીમ છે કે હું મારી કન્ટ્રીને ઇન્ટરનેશનલી રિપ્રેઝન્ટ કરું, એની સાથે સાથે મારી કન્ટ્રી માટે ટ્વેન્ટી ટ્વેન્ટી એટના એલએ ઓલિમ્પિક્સમાં ગોલ્ડ લાવું.
કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. ધ્રુવીએ આ વાક્યને પોતાના જીવનમાં સાચું કરી બતાવ્યું છે.
Thank you.
પંચાલ પરિવારની આ દીકરીનો શૂટિંગ પ્રત્યેનો જુસ્સો ધોરણ સાત હતી ત્યારથી જ જાગૃત થયો હતો. પોતાના કરિયરમાં આવેલી કેટલીક મુશ્કેલીઓ વચ્ચે પણ દીકરી ધ્રુવીએ સફળતાનું સચોટ નિશાન સાધ્યું છે.
કહેવું ખોટું નથી કે ધ્રુવીએ ગોલ્ડ મેડલ પર સટીક નિશાનો સાધીને તાપી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ આશિષ પંચાલ છે અને હું ધ્રુવી પંચાલના ફાધર છું. મારી દીકરી હાલમાં જ અત્યારે જયપુર ખાતે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી લેવલની મેચમાં ગોલ્ડ મેડલ લાવી છે, જે જેથી અમને ઘણો ઘણો આનંદ થયો છે. અને હું એ એવી અપેક્ષા રાખું છું કે મારી દીકરી આ લાઇનની અંદર શૂટિંગમાં વધુ વધુમાં વધુ આગળ ને આગળ વધે અને ઇન્ટરનેશનલ લેવલે ઓલિમ્પિકમાં પણ ગોલ્ડ મેડલ લાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમારો સૌનો સપોર્ટ એને સારો રહેશે. Thank you.
કોચના માર્ગદર્શન અને પરિવારના અતૂટ સાથથી તે ધીમે ધીમે રાજ્ય સ્તરથી રાષ્ટ્રીય સ્તર સુધી પહોંચી છે. સ્પર્ધા દરમિયાન તેણે ધીરજ, એકાગ્રતા, સ્થિરતાની સાથે અડગ નિશ્ચયથી ઉત્તમ સ્કોર નોંધાવ્યો અને ગોલ્ડ મેડલ પોતાના નામે કર્યો. ધ્રુવી આજે વ્યારા તથા તાપી જિલ્લાની દરેક દીકરી માટે જીવંત પ્રેરણા બની છે. તેની આ સિદ્ધિએ જિલ્લાના રમતગમત ક્ષેત્રને નવી ઊર્જા અને નવો વિશ્વાસ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે ફાયર કરતા પહેલા ઊભા રહેવાની સ્થિતિ, એટલે કે સ્ટાન્સ લેવો, રાઇફલને પકડવાની રીત, શ્વાસનું નિયમન અને ટ્રિગર દબાવવાની ટેકનિક જેવી બાબતોની સાથે મનને નિયંત્રિત કરીને ધ્યેય સાધવો એ પ્રેરણા આપે છે. ટૂંકમાં કહીએ તો રાઇફલ શૂટિંગ શરીરની સાથે મનની રમત છે, જેમાં જીત હાંસલ કરીને ધ્રુવીએ જિલ્લા સહિત રાજ્યને ગૌરવ અપાવ્યું છે.
હવે આપણી પાસે આપણું પોતાનું મંચ. હવે થશે આદિવાસીઓના હકની વાત. હવે આપણી પાસે આપણી પોતાની ન્યૂઝ ચેનલ. હવે સંભળાશે આદિવાસીઓની સાંસ્કૃતિક પરંપરા અને આદિવાસીઓની શૂરવીરની શૌર્યગાથાનો સંવાદ. જીજે દેશી ન્યૂઝનો મંચ બતાવશે સમગ્ર ભારતને જળ, જંગલ, જમીન અને આદિવાસીઓની સંઘર્ષની વાત. આવો, જોડાઓ આપણા અસ્તિત્વ, અસ્મિતા, અધિકારની નવી સફરમાં. નવી શરૂઆત, આદિવાસીઓનો અવાજ, GJ desi NEWS.